મને ઊંઘ આવી રહી છે. I am feeling sleepy. મને ઊંઘ આવી રહી છે. I am feeling sleepy. હું સૂવા તૈયાર થઈ રહ્યો છું. I am getting ready for bed. હું સૂવા તૈયાર થઈ રહ્યો છું. I am getting ready for bed. હું કપડાં બદલી રહ્યો છું. I am changing my clothes. I am changing my clothes. હું નાઇટ ડ્રેસ પહેરી રહ્યો છું. I am wearing my night dress. હું નાઇટ ડ્રેસ પહેરી રહ્યો છું. I am wearing my night dress. હું દાંત સાફ કરી રહ્યો છું. I am brushing my teeth. હું દાંત સાફ કરી રહ્યો છું. I am brushing my teeth. હું મારો ચહેરો ધોઈ રહ્યો છું. I am washing my face. હું મારો ચહેરો ધોઈ રહ્યો છું. I am washing my face. હું વાળ વીંધી રહ્યો છું. I am combing my hair. હું વાળ વીંધી રહ્યો છું. I am combing my hair. હું પાણી પી રહ્યો છું. I am drinking water. હું પાણી પી રહ્યો છું. I am drinking water. હું ફોન ચેક કરી રહ્યો છું. I am checking my phone. હું ફોન ચેકિંગ કરી રહ્યો છું. I am checking my phone. હું મેસેજનો જવાબ આપી રહ્યો છું. I am replying to message. હું મેસેજનો જવાબ આપી રહ્યો છું. I am replying to message. હું ફોન ચાર્જ પર મૂકી રહ્યો છું. I am putting my phone on charge. હું ફોન ચાર્જ પર મૂકી રહ્યો છું. I am putting my phone on charge. હું નોટિફિકેશન બંધ કરી રહ્યો છું. I am turning off notification. આ હું નોટિફિકેશન બંધ કરી રહ્યો છું. I am turning off notification. હું એલાર્મ સેટ કરી રહ્યો છું. I am setting the alarm. હું એલાર્મ સેટ કરી રહ્યો છું. I am setting the alarm. હું કાલનું શેડ્યુલ ચેક કરી રહ્યો છું. I am checking tomorrow's schedule. હું કાલનું શેડ્યુલ ચેક કરી રહ્યો છું. I am checking tomorrow schedule.
હું કાલ માટે પ્લાન બનાવી રહ્યો છું. I am planning for tomorrow. હું કાલ માટે પ્લાન બનાવી રહ્યો છું. I am planning for tomorrow. હું જર્નલ લખી રહ્યો છું. I am writing my journal. હું જર્નલ લખી રહ્યો છું. I am writing my journal. હું આજની ડાયરી પૂરી કરી રહ્યો છું. I am completing my diary. હું આજની ડાયરી પૂરી કરી રહ્યો છું. I am completing my diary. હું બુક વાંચી રહ્યો છું. I am reading a book. હું બુક વાંચી રહ્યો છું. I am reading a book. હું મનને શાંત કરી રહ્યો છું. I am relaxing my mind. હું મનને શાંત કરી રહ્યો છું. I am relaxing my mind. હું હળવું સ્ટ્રેચિંગ કરી રહ્યો છું. I am stretching body. હું હળવું સ્ટ્રેચિંગ કરી રહ્યો છું. I am stretching my body. હું લાઇટ યોગા કરી રહ્યો છું. I am doing light yoga. હું લાઇટ યોગા કરી રહ્યો છું. I am doing light yoga. હું મેડિટેશન કરી રહ્યો છું. I am doing meditation. હું મેડિટેશન કરી રહ્યો છું. I am doing meditation. હું ઊંડા શ્વાસ લઈ રહ્યો છું. હું ઊંડા શ્વાસ લઈ રહ્યો છું. I am breathing deeply. હું ઊંડા શ્વાસ લઈ રહ્યો છું. I am breathing deeply. હું સૂવા પહેલા પ્રાર્થના કરી રહ્યો છું. I am praying before sleep. હું સૂવા પહેલા પ્રાર્થના કરી રહ્યો છું. I am praying before sleep. હું ભગવાનનો આભાર માનું છું. I am think thanking God. હું ભગવાનનો આભાર માનું છું. I am think thanking God. હું લાઇટ્સ બંધ કરી રહ્યો છું. I am switching off the lights. હું લાઇટ્સ બંધ કરી રહ્યો છું. I am switching off the lights. હું ફેન બંધ કરી રહ્યો છું. I am turning off the fan. હું ફેન બંધ કરી રહ્યો છું. I am turning off the fan. હું દરવાજો લોક કરી રહ્યો છું. I am locking the door. હું દરવાજો લોક કરી રહ્યો છું. I am locking the door.
હું બારી બંધ કરી રહ્યો છું. I am closing the window. હું બારી બંધ કરી રહ્યો છું. I am closing the window. હું મારી પથારી ગોઠવી રહ્યો છું. I am arranging my bed. હું મારી પથારી ગોઠવી રહ્યો છું. I am arranging my bed. હું તકિયો એડજસ્ટ કરી રહ્યો છું. I am adjusting the pillow. હું તકિયો એડજસ્ટ કરી રહ્યો છું. I am adjusting the pillow. હું બ્લેન્કેટ ગોઠવી રહ્યો છું. I am arranging the blanket. હું બ્લેન્કેટ ગોઠવી રહ્યો છું. I am arranging the blanket. હું ટીવી બંધ કરી રહ્યો છું. I am turning off the T V. હું ટીવી બંધ કરી રહ્યો છું. I am turning off the T V. હું ફોન છે ફોન એક તરફ મૂકી રહ્યો છું. I am putting my phone aside. હું ફોન એક તરફ ફોન એક તરફ મૂકી રહ્યો છું. I am putting my phone aside. હું આજનો દિવસ વિચારી રહ્યો છું. I am thinking about my day. હું આજનો દિવસ વિચારી રહ્યો છું. I am thinking about my day. હું પોતાને શાંત કરી રહ્યો છું. I am calming myself down. હું પોતાને શાંત કરી રહ્યો છું. I am calming myself down. હું પથારી પર પડી રહ્યો છું. I am laying on the bed. હું પથારી પર પડી રહ્યો છું. I am laying on the bed. હું આંખો બંધ કરી રહ્યો છું. I am closing my eyes. હું આંખો બંધ કરી રહ્યો છું. I am closing my eyes. હું ધીમા શ્વાસ લઈ રહ્યો છું. I am taking slow breaths. હું ધીમા શ્વાસ લઈ રહ્યો છું. I am taking slow breaths. હું ઊંઘવાનો પ્રયાસ કરી રહ્યો છું. I am trying to sleep. હું ઊંઘવાનો પ્રયાસ કરી રહ્યો છું. I am trying to sleep.
હું હવે રિલેક્સ અનુભવું છું. I am feeling relaxed now. હું હવે રિલેક્સ અનુભવું છું. I am feeling relaxed now. હું નાઇટ લેમ્પ ચાલુ કરી રહ્યો છું. I am switching on the night lamp. હું નાઇટ લેમ્પ ચાલુ કરી રહ્યો છું. I am switching on the night lamp. હું પગ સ્ટ્રેચ કરી રહ્યો છું. I am stretching my legs. હું પગ સ્ટ્રેચ કરી રહ્યો છું. I am stretching my legs. હું સમય ચેક કરી રહ્યો છું. I am checking the time. હું સમય ચેક કરી રહ્યો છું. I am checking the time. હું સૌને ગુડ નાઇટ મેસેજ કરી રહ્યો છું. I am sending good night message. હું સૌને ગુડ નાઇટ મેસેજ કરી રહ્યો છું. I am sending good night message. હું ચપ્પલ ઉતારી રહ્યો છું. I am removing my slipper. હું ચપ્પલ ઉતારી રહ્યો છું. I am removing my slippers. હું સ્માર્ટ વોચ ચાર્જ કરી રહ્યો છું. I am charging my smart watch. હું સ્માર્ટ વોચ ચાર્જ કરી રહ્યો છું. I am charging my smart watch. હું કપડાં ફોલ્ડ કરી રહ્યો છું. I am folding my clothes. હું કપડાં ફોલ્ડ કરી રહ્યો છું. I am folding my clothes. હું વોલેટ સુરક્ષિત જગ્યાએ મૂકી રહ્યો છું. I am keeping my wallet safe. હું વોલેટ સુરક્ષિત જગ્યાએ મૂકી રહ્યો છું. I am keeping my wallet safe. હું ફોનને સાયલેન્ટ મોડ પર મૂકી રહ્યો છું. I am putting my phone on silent mode. હું ફોનને સાયલેન્ટ મોડ પર મૂકી રહ્યો છું. I am putting my phone on silent mode. હું ગીઝર બંધ કરી રહ્યો છું. I am switching off the geyser. હું ગીઝર બંધ કરી રહ્યો છું. I am switching off the geyser. હું રસોડું બંધ કરી રહ્યો છું. I am closing the kitchen. હું રસોડું બંધ કરી રહ્યો છું. I am closing the kitchen.
હું મેન લાઇટ્સ બંધ કરી રહ્યો છું. I am switching off the main lights. હું મેન લાઇટ્સ બંધ કરી રહ્યો છું. I am switching off the main lights. હું બધું ઠીક છે કે નહીં ચેક કરી રહ્યો છું. I am checking if everything is okay. હું બધું ઠીક છે કે નહીં ચેક કરી રહ્યો છું. I am checking if everything is okay. હું ગરમ દૂધ પી રહ્યો છું. I am drinking warm milk. હું ગરમ દૂધ પી રહ્યો છું. I am drinking warm milk. હું દવા લઈ રહ્યો છું. I am taking my medicine. હું દવા લઈ રહ્યો છું. I am taking my medicine. હું હાથ ધોઈ રહ્યો છું. I am washing my hands. હું હાથ ધોઈ રહ્યો છું. I am washing my hands. હું એક્સેસરીઝ ઉતારી રહ્યો છું. I am removing my accessories. હું એક્સેસરીઝ ઉતારી રહ્યો છું. I am removing my accessories. હું ટુ do list check કરી રહ્યો છું. I am reviewing my to do list. હું ટુ do list check કરી રહ્યો છું. I am reviewing my to do list. હું મહત્વની વાતો નોંધું છું. I am noting important things. હું મહત્વની વાતો નોંધું છું. I am noting important things. હું કોમ્પ્યુટર બંધ કરી રહ્યો છું. I am turning off the computer. હું કોમ્પ્યુટર બંધ કરી રહ્યો છું. I am turning off the computer. હું લેપટોપ શટ ડાઉન કરી રહ્યો છું. I am shutting down the laptop. હું લેપટોપ શટ ડાઉન કરી રહ્યો છું. I am shutting down shutting down the laptop. હું ઈમેલ ચેક કરી રહ્યો છું. I am checking my emails. હું ઈમેલ ચેક કરી રહ્યો છું. I am checking my emails. હું ડેસ્ક સાફ કરી રહ્યો છું. I am cleaning my desk. હું ડેસ્ક સાફ કરી રહ્યો છું. I am cleaning my desk. હું સ્ટડી ટેબલ ગોઠવી રહ્યો છું. I am arranging my study table. હું સ્ટડી ટેબલ ગોઠવી રહ્યો છું. I am arranging my study table.
હું કાલ માટે બુક્સ તૈયાર મૂકી રહ્યો છું. I am keeping books ready for tomorrow. I am keeping books ready for tomorrow. હું કાલના કપડાં તૈયાર મૂકી રહ્યો છું. I am preparing tomorrow's clothes. હું કાલના કપડાં તૈયાર મૂકી રહ્યો છું. I am preparing tomorrow's clothes. હું પાવર પ્લગ બંધ કરી રહ્યો છું. I am switching off the power plugs. હું પાવર પ્લગ્સ બંધ કરી રહ્યો છું. I am switching off the power plug. હું બધી એપ્સ બંધ કરી રહ્યો છું. I am closing all apps. હું બધી એપ્સ બંધ કરી રહ્યો છું. I am closing all apps. હું પરિવાર સાથે વાત કરી રહ્યો છું. I am talking to my family. હું પરિવાર સાથે વાત કરી રહ્યો છું. I am talking to my family. હું સૌને શુભ રાત્રિ કહી રહ્યો છું. I am wishing everyone good night. હું સૌને શુભ રાત્રિ કહી રહ્યો કહી રહ્યો છું. I am wishing everyone good night. હું થાકી ગયો છું. I am feeling tired. હું થાકી ગયો છું. I am feeling tired. હું હાથ સ્ટ્રેચ કરી રહ્યો છું. I am stretching my hands. હું હાથ સ્ટ્રેચ કરી રહ્યો છું. I am stretching my hands. હું ખભા રિલેક્સ કરી રહ્યો છું. I am relaxing my shoulders. હું ખભા રિલેક્સ કરી રહ્યો છું. I am relaxing my shoulders. હું મચ્છરદાની ચાલુ કરી રહ્યો છું. I am switching on the mosquito repellent. હું મચ્છરદાની ચાલુ કરી રહ્યો છું. I am switching on the mosquito repellent. હું દડા સોરી હું પડદા બંધ કરી રહ્યો છું. I am closing the curtains. હું પડદા બંધ કરી રહ્યો છું. I am closing the curtains. હું ગરમ પાણીથી શાવર લઈ રહ્યો છું. I am taking a warm shower. હું ગરમ પાણીથી શાવર લઈ રહ્યો છું. I am taking a warm shower. હું વાળ સૂકવી રહ્યો છું. I am drying my hair. હું વાળ સૂકવી રહ્યો છું. I am drying my hair.
હું લોશન લગાવી રહ્યો છું. I am applying lotion. હું લોશન લગાવી રહ્યો છું. I am applying lotion. હું ચહેરા પર ક્રીમ લગાવી રહ્યો છું. I am moisturizing my face. હું ચહેરા પર ક્રીમ ક્રીમ લગાડી રહ્યો છું લગાવી રહ્યો છું. I am moisturizing moisturizing my face. હું બ્લેન્કેટ પર પડી રહ્યો છું. I am laying on the blanket. હું બ્લેન્કેટ પર ચડી રહ્યો છું. I am laying on the blanket. હું સુવાની મ્યુઝિક લગાવી રહ્યો છું. I am turning on sleep. હું સુવાની મ્યુઝિક લગાવી રહ્યો છું. I am turning on sleep. હું સુવાની મ્યુઝિક લગાવી રહ્યો છું. I am turning on sleep music. હું નરમ મ્યુઝિક સાંભળી રહ્યો છું. I am listening to soft music. હું નરમ મ્યુઝિક સાંભળી રહ્યો છું. I am listening to soft music. હું રૂમનું તાપમાન ચેક કરી રહ્યો છું. I am checking the room temperature. હું રૂમનું તાપમાન ચેક કરી રહ્યો છું. I am checking the room temperature. હું ફેન ચાલુ કરી રહ્યો છું. I am turning on the fan. હું ફેન ચાલુ કરી રહ્યો છું. I am turning on the fan. હું એસી એડજસ્ટ કરી રહ્યો છું. I am adjusting the A C. હું એસી એડજસ્ટ કરી રહ્યો છું. I am adjusting the A C. હું પોઝિટિવ વિચારો કરી રહ્યો છું. I am thinking positive thoughts. હું પોઝિટિવ વિચારો કરી રહ્યો છું. I am thinking positive thoughts. હું આજનો સ્ટ્રેસ છોડીને સુવા જઈ રહ્યો છું. I am letting go of today stress. હું આજનો સ્ટ્રેસ છોડીને સુવા જઈ રહ્યો છું. I am letting go of today stress stress. હું મનને સંપૂર્ણ શાંત કરી રહ્યો છું. I am calming my mind completely. હું મનને શાંત મનને સંપૂર્ણ શાંત કરી રહ્યો છું. I am calming my mind completely. હું શાંતિપૂર્ણ ઊંઘ માટે પ્રાર્થના કરી રહ્યો છું. I am praying for peaceful sleep. હું શાંતિપૂર્ણ ઊંઘ માટે પ્રાર્થના કરી રહ્યો છું. I am praying for peacefully peaceful sleep.
હું મિત્રોને ગુડ નાઇટ કહી રહ્યો છું. I am wishing my friends good night. હું મિત્રોને ગુડ નાઇટ કહી કહી રહ્યો છું. I am wishing my friends good night. હું ફોનને ફેસ ડાઉન મૂકી રહ્યો છું. I am putting my phone face down. હું ફોનને ફેસ ડાઉન મૂકી રહ્યો છું. I am putting my phone face down. હું વાઈફાઈ બંધ કરી રહ્યો છું. I am turning off the WiFi. હું વાઈફાઈ બંધ કરી રહ્યો છું. I am turning off the WiFi. હું લોક ફરી ચેક કરી રહ્યો છું. I am double checking the lock. હું લોક ફરી ચેક કરી રહ્યો છું. I am double checking the lock. હું ડાયરી બંધ કરી રહ્યો છું. I am closing my diary. હું ડાયરી બંધ કરી રહ્યો છું. I am closing my diary. હું નાઇટ લેમ્પ્સ બંધ કરી રહ્યો છું. I am switching off the night lamps. હું નાઇટ લેમ્પ્સ બંધ કરી રહ્યો છું. I am switching off the night lamps. હું બેડમાં સેટ થઈ રહ્યો છું. I am setting in the bed. હું બેડમાં સેટ થઈ રહ્યો છું. I am setting in the bed. હું હળવું સ્મિત કરી રહ્યો છું. I am smiling softly. હું સ્મિત કરી રહ્યો છું. I am smiling softly. હું ઊંઘ માટે તૈયાર છું. I am ready to sleep. હું ઊંઘ માટે તૈયાર છું. I am ready to sleep. હું હવે સુવા જઈ રહ્યો છું. I am going to sleep. હું હવે સુવા જઈ રહ્યો છું. I am going to sleep. તો વીડિયો કેવો લાગ્યો કમેન્ટમાં બતાવો. તમારા મિત્રોને શેર કરવાનું તો બિલકુલ ના ભૂલતા.